નમસ્કાર મિત્રો, આઠ દિવસની માર્ચ એન્ડિંગની રજા રહ્યા બાદ Halvadનું માર્કેટ યાર્ડ આજથી વરી પાછું ધમધમતું થયું છે મિત્રો. ખાસ Halvad ઉપરાંત આજુબાજુના તાલુકાના આજુબાજુના જે કંઈ ગામડાના લોકો છે એ બધા ખેતી સાથે જોડાયેલા છે અને મોટાભાગે વિવિધ જણસીઓ વેચવા માટે Halvad માર્કેટ યાર્ડમાં આવતા હોય છે. એટલે આજ બજાર જે ખુલ્લું છે આઠ દિવસ બાદ, આજે તારીખ થઈ એક ચાર બે હજાર ચોવીસ અને આજે વિવિધ જણસીઓનો બજાર ભાવ જે છે Halvad માર્કેટ યાર્ડમાં કેવો રહ્યો છે એ જાણવું ખેડૂતો માટે પણ ખાસ જરૂરી રહે છે મિત્રો. કારણ કે મોટાભાગના જે ખેડૂતો છે એને પણ મન એવું હોય કે માર્કેટ યાર્ડ ખુલ્લું છે એટલે કેવો બજાર ભાવ છે જાણ્યા પછી આપણે વિવિધ જણસીઓ વેચવા માટે જઈએ. તો ખાસ મિત્રો આજની તમને વાત કરું તો Halvad માર્કેટ યાર્ડમાં આજથી વરિયાળીની જે આવક છે મિત્રો, એ વરિયાળીની આવક શરૂ થઈ ગઈ છે. વરિયાળીની આવકની મિત્રો વાત કરીએ તો એકાદ હજાર મણથી વધુ આજે પ્રથમ દિવસે જ વરિયાળીની આવક થઈ છે અને તેરસોથી અઢારસો રૂપિયા સુધીનો જે ભાવ છે એ વરિયાળીનો બોલાયો છે. સાથે જીરુનો ભાવ તેતાલીસોથી માંડીને છેતાલીસો રૂપિયા લગીનો છે. એટલે કે માર્કેટ યાર્ડ જ્યારે બંધ થયું હતું આઠ દિવસ પહેલા ત્યારે જે ભાવ હતો એથી અત્યારે અઢીસોથી ત્રણસો રૂપિયાનો જે ભાવ જે છે મિત્રો એમાં ઘટાડો આવ્યો છે. તેની સાથે રાઈની મિત્રો વાત કરીએ તો બારસોથી તેરસો પચાસ સુધીનો જે ભાવ છે એ રાઈનો બોલાઈ રહ્યો છે. સાથે ધાણાની વાત કરીએ તો બારસોથી માંડીને ચૌદસો પચાસ સુધીનો ધાણાનો ભાવ જે છે એ પણ બોલાઈ રહ્યો છે. અહીં કેટલાક ખેડૂતો છે, વેપારીઓ પણ છે, એટલે એક ખેડૂતને એક વેપારી સાથે પણ આપણે વાત કરીએ. શું તમારું નામ?
રમેશભાઈ કાકરાડાથી.
રમેશભાઈ, કયા ગામથી આવ્યા? ખાખરાડા, મૂળી તાલુકાનું.
હા, મૂડી તાલુકો.
શું લઈને આવ્યા હતા?
વરિયાળી લઈને આવ્યો.
કેટલી થઈને ભાવ વરરાજી આવી જઈ?
અમારે તો પોર અમારે દસ કે વીસ કિલોના ભાવ અમારે બે હજાર આઠસો સુધીના આવતા હતા
અઠ્યાવીસો રૂપિયા લગીનો મણનો ભાવ હતો.
અને ઓણ દસ કિલોના ભાવ એટલે વીસ કિલોના ભાવ હોય તો તેરસો રૂપિયા આપે છે.
એટલે ટૂંકમાં જઈ વખત કરતા વરિયાળીનું બજાર આ વખતે ઘણું નીચું,
આનો અડધો ગાડાનો ફેર પડી ગયો.
અડધો અડધ ફેર પડ્યો. વીઘે જે હે વીઘે ઉતારો કેટલો થયો?
એ ઉતારો દસથી પંદર મણનો
દસ થી પંદર મણનો. તો આ તમે કીધું ને અત્યારે તેરસો થી અઢારસો લગીનો વરિયાળીનો ભાવ છે, તમારે તેરસો રૂપિયા આ જે ભાવ જે છે એ પોસાય ખરો ખેડૂતોને?
પોસાય. બે હજારથી બાવીસો સુધીનું હોય તો માણસને તો જીવ પોસાય, દાળિયાનો ખર્ચો નીકળે ને બાકી ન પોસાય.
બાકી ન પોસાય. શું તમારું નામ?
ના, બીજા.
તો તમે નહીં બોલી શકો હે?
ના.
તો પછી તમે અઢારસો ને બે હજાર ને પાંચ હજાર નો ભાવ લેવાનું કોઈ જ ન વિચારતા કે બોલવું તો પડશે ને. હે, શું તમારું નામ?
રસિક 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 સોલડી.
રસિકભાઈ, તમે કયા ગામથી આવ્યા? શું લઈને આવ્યા હતા?
વરિયાળી.
આવી જાય હરાજી બાકી નથી આવી?
આવી રીતે
કેટલી છે વરિયાળી
વરિયાળી પાંત્રીસ મણ જેવી.
ઘરેથી? આ મોટા ભાગે તેરસો અઢારસો લગીનો વરિયાળીનો ભાવ છે, તો આ ભાવ ખેડૂતોને પોસાય રસિકભાઈ?
પોસાય જ નહીં ને, છ મહિનાની સિઝન છે સાહેબ, પાક એટલો ઉતરે નહીં ઓણના વર્ષ પ્રમાણે, તો કઈ રીતે મજૂરને પોસાય? મજૂરી ગણો, ડીઝલના ભાવ ગણો, તો કઈ રીતે પહોંચાણ થશે?
પણ છતાંય વેચવી જરૂરી છે, કારણ કે મજ
મજબૂરી છે એટલે તો શું કરશું સાહેબ? ગમે વસ્તુને મજબૂરી છે શું તો શું કરશું?
આપણી સાથે વેપારી પણ છે લાલાભાઈ. ખેડૂત સાથે વાત થઈ ને કે આ જે ભાવ છે એ ક્યારેય ખેડૂતોને પોસાય નહીં. તમે ખેતી પણ કરો છો, અમે જોયેલું, અને વેપારી પણ છો, ખરેખર આ ભાવ ખેડૂતોને પોસાય ખરો? હા ભાઈ.
ના, આ ભાવ ખેડૂતને ખરેખર ન પોસાય. બે હજાર રૂપિયાથી ઉપર જ હોવા જોઈએ વરિયાળીના, કારણ કે વરિયાળી છ મહિના ઊભી રહે અને ખેડૂતને એક જ વર્ષની અંદર આ એક જ પાક આવે, એટલે બે હજારથી નીચે ન પોસાય. અને એમાં આ તાપ, હવામાન, એટલે કોઈ ખેડૂતને દસ મણ ઉતરી, કોઈને આઠ મણ થઈ, કોઈને હારી હોય તો પંદર મણ થઈ, પણ ખેડૂતને નો બે હજારથી નીચેના ભાવ પોસાય.
પછી ધાણા, રાઈ, ઘઉં આની પણ આવક ચાલુ થઈ છે.
ઘઉંની અત્યારે કોઈ ડિમાન્ડ નથી હોય એવું લાગે, કારણ કે ચારસોથી પાંચસો રૂપિયાના ઘઉં અત્યારે ખેડૂતને વેચવા જ પડે, એ ન પોહાય. જો કે છસો રૂપિયાથી નીચે એ ખેડૂત ન પોહાય.
જીરું હે તો જીરુનો તેતાલીસો થી છેતાલીસો લગીનો ભાવ બોલાઈ રહ્યો છે. તો પછી બંધ જ્યારે આઠ દિવસ પહેલા માર્કેટ રેટ થયું હતું એના કરતા અત્યારે અઢીસો ત્રણસો રૂપિયાનું ગાબડું છે આ ભાવમાં.
હા, ત્રણસો રૂપિયા પાકા ઘટી ગયા. ઓગણપચાસથી એકાવનસો રૂપિયાના ભાવ હતા, એ અત્યારે છેતાલીસો રૂપિયાના ભાવ થઈ ગયા. ત્રણસો સાડા ત્રણસો રૂપિયા પાકા બજાર ઘટી ગયા.
તો પછી આ બધો ભાવ પોસાય ખરો?
ના, ન પોહાય ખેડૂતને આ ભાવ ન પોહાય. જીરું છ જીરુના કાયદેસર છ હજાર રૂપિયાથી ઉપર જ હોવા જોઈએ અને અત્યારે ચાર પાંચ મણ જ થાય છે, કારણ કે હવામાન એવું થઈ ગયું ખરાબ, દવાઈઓ મોંઘી
હવામાન પછી સતત જીરું આપણે વાવીએ એટલે જમીન પણ હલકી થઈ જવાની.
થઈ જાય, ગુણવત્તા એની ઘટી જાય. જોકે ખેડૂત એવી રીતે વાવતા જ નથી, કારણ કે એને ખબર છે કે આમાં વાવશું કંઈ નહીં થાય, એટલે ખેડૂત નથી વાવતા હવે, એટલે ઘટે. સાચું હે તમારું.
શું તમારું નામ?
દેવાભાઈ.
હે દેવભાઈ, કયા ગામથી આયા?
દેવાભાઈ.
શું લઈને આયા?
વરિયાળી.
આવી ગયો વારો બાકી?
બાકી છે.
બાકી ચાલુ છે. આ બેઠા કેટલી છે વરિયાળી?
ચાલીસ મણ જેવી.
બધા વરિયાળી લઈને જ આયા, ધાણા, જીરું કે આવું બધું કઈ લઈને આયા નથી, રાઈ ને એવું?
વરિયાળી તે બધી.
ઓકે. એટલે મોટા ભાગે શું મિત્રો, આ જે બધા ખેડૂતો મોટા ભાગે અત્યારે વરિયાળીની આવક ચાલુ થઈ છે. બાકી ધાણા, જીરું, રાઈ આ બધું જે છે એની પણ હરાજી જે છે એ કાર્ય પણ ચાલુ છે. જો કે માર્કેટ યાર્ડ જે ખુલ્લું છે મિત્રો, અને જે કંઈ ભાવ જે છે એ હાલનો અત્યારનો જે કંઈ ભાવ છે એ ખેડૂતો કહી રહ્યા છે કે આ ભાવ જે છે એ ખેડૂતોને કોઈ પણ કાળે પોસાય તેમ છે નહીં. આભાર મિત્રો.
આજે માર્ચ એન્ડિંગની અઠવાડિયાની જે રજા હતી પછી માર્કેટ યાર્ડ ફરીથી રાબેતા મુજબ ચાલુ થયું છે. બધી જણસી રહી રાયડો તો માપે છે, ધાણોમાં ધાણા છે, જીરું છે, પણ નવી વરિયાળીની આવક આજથી ચાલુ થઈ ગઈ છે. ખેડૂત મિત્રો અઠવાડિયામાં જે કંઈ કાઢ્યું હોય વરિયાળી તો આજે લગભગ પાંચથી છ હજાર મણ જેટલી વરિયાળી હશે અને ભાવ તેરસોથી લઈ અને અઢારસો સુધીના ભાવ અત્યાર સુધી જે હરાજી થઈ છે એની અંદર ભાવ બોલાયા છે. જીરું પણ ઘણું ઓછું છે, પણ આપણા તાલુકાના અને આજુબાજુથી આવતા ખેડૂત મિત્રોને આપણે કાયમ જ્યારે રજાઓ આવે ત્યારે જોઈએ છીએ કે આવક છે એ પહેલા દિવસે થોડી ઓછી જ હોય, એટલે સાચી આવકની ખબર કાલે પડશે. પણ વરિયાળીની સિઝન હવે ચાલુ થઈ છે એટલે વરિયાળીની આવક દિન પ્રતિદિન હવે વધતી જશે. આજે લગભગ પાંચથી છ હજારમાં જેટલી વરિયાળી યાર્ડમાં આવેલ છે અને યાર્ડ હવે રાબેતા મુજબ ચાલુ છે. આવક માટે કોઈ સમય બાંધેલો નથી, ચોવીસ કલાક આવક ચાલુ છે. એ ખેડૂત મિત્રો ગમે ત્યારે પોતાની જણસી લઈને આવી શકે છે.